હેલો ફ્રેન્ડ્સ, રાજીગરાના લાડુ બનાવવા માટે સૌથી પહેલાં આપણે અહીંયા એક વાટકો એક રાજીગરો લેશું. હવે રાજીગરાને આપણે એક પેનમાં એક એક ચમચી રાજીગરો ઉમેરી તેને શેકી લેવાનો છે અને તેની ધાણી બનાવીને તૈયાર કરી લેવાની છે. આ રીતે આપણે બધો રાજીગરો શેકીને તૈયાર કરી લેશું. હવે એક પેનમાં એક વાટકો એક ગોળ ઉમેરીશું અને તેમાં 2 ચમચી પાણી ઉમેરી અને તેની ચાસણી બનાવીને તૈયાર કરી લેવાની છે. અને ચાસણી આપણે એકદમ કડક ચાસણી કરવાની છે. આ રીતે પાણીમાં નાખી અને ચેક કરી લેવાનો. આ રીતે ગોળ તૂટી જાય ને તેવી ચાસણી બનાવી લેશું. પછી આપણે તેમાં ચપટી એક બેકિંગ પાવડર અને જે આપણે ધાણી ફોડેલી છે તે ઉમેરીશું અને તેને સારી રીતે મિક્સ કરી લેશું અને પછી આપણે તેમાંથી નાના નાના લાડુ વાળીને તૈયાર કરી લેશું. તો તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના રાજીગરાના લાડુ. ફૂલ વિડીયો જોવા માટે પેજને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો તૈયાર છે માર્કેટમાં મળે તેવા મસ્ત મજાના એકદમ સરસ ટેસ્ટી એવા અને સોફ્ટ એવા રાજીગરાના લાડુ.